એલી, આપણે ને રાજકોટ આ રહેવાનું થતું નથી, બરાબર?
બોલો. હમ.
અને હવે આ રાજકોટના ભાડા પોહાતા નથી, ભાડા થતા છે મોંઘા દાડેથી.
હમ. હમ.
અને હવે કાંઈ એટલું બધું કામે આપણે હાલતું નથી.
હમ.
અને હવે છે ને રાજકોટમાં આપણે મેળ આવે એમ નથી. આપણે સવારે વહી જવું છે દેહમાં.
પણ મેં તમને ક્યાં કીધેલું હતું અહીંયા આવવાનું? મેં તમને કીધેલું હતું અહીંયા આવવાનું?
વાત તારી હાસી તે,
તમે લઈને દોડી આવ્યા અને હમણાં કાલે સવારે આપણે વયા જઈએ લે.
પણ તારી વાત હાસી તે મને ના જ પાડી હતી, પણ મને એમ થયું કે એક શહેરમાં સિટીમાં જઈને બે પૈસા કમાય. આ તો બે પૈસા હતા એ આપણે ગુમાવી દીધા.
પણ મેં તો તમને પહેલાથી હું કહેતી હતી કે મને નથી ગમતું સિટીમાં, તમે શું કામ અહીંયા લઈને દોડી આવ્યા?
વાત તારી હાસી, પણ હવે શું કરું, વહી જાઉં ને હવે હવે
હમણાં ઘેરે ગામડામાં વયા જવાનું રહેવા. એ સિટી કરતા ગામડામાં કેવી મોજ છે તમને ક્યાં ખબર છે? ગામડામાં કેવી મોજ રહેવાની. અરે ગામડું એ ગામડું.
એ ગામડું એ ગામડું વાત તારી હાસી, પણ આ ટિકિટ ભાડાને કાંઈ છે ને હવે આપણે હાલીને જવાનું રહ્યો. આપણી પાસે કાંઈ છે ને ટિકિટ ભાડાને બધું હતું પૂરું થઈ ગયું, ફિનિશ થઈ ગયું, ફણસ.
હાલે ને જવાનું.
હાલીને જવાનું છે, બોલ.
મારા પર દસ રૂપિયા છે.
દસ રૂપિયાનું કાંઈ ન આવે, રિક્ષા ન મળે. દસ રૂપિયા શું આવે લુંભા ભાઈ? કાંઈ રાજકોટમાં આવીને દુઃખી થઈ ગયા, હેરાન થઈ ગયા, મજૂરી કાંઈ નહીં.
હમ. પણ મેં તો તમને ના પાડેલી હતી, તો એ તમારે હમણાં સમજવું જોઈએ ને.
એ હવે તો હું સમજી ગયો શું કામનું. હવે
હમ. હમણાં ઘેરે વયા જઈએ અને ગામડામાં રહ્યા રાખીએ, ગામડામાં મજા આવે.
ગામડામાં જાય તો માણસો આડોશી પડોશી કહે મોટા ઉપાડી ગયો તો રાજકોટ. હમ મોટા આપણે રાજકોટ ગયો તો આવ્યો પાછો પાંચ દી નો રૂમ લઈને પાછો વી આવ્યો.
એ તો કેવા વાળા તો કેવાના જ ને. એ તો કેવા વાળા ક્યાં રાખે,
હવે ન્યાય ન જવાય ને અહીંયા રહેવાય, મેળ આવતો નથી.
આપણે ક્યાં સાંભળવાનું છે?
હમ હલવાના છે ખરેખરના.
પણ આપણે ક્યાં સાંભળવાનું? એ ક્યાં રાખે, બોલ્યા રાખે.
વાત હા તારી હાસી, પણ મારે હું જાય ને સીધો પાંચ દી બહાર નીકળવાનું, મારે નીકળવું જ નથી પાંચ દી બહાર. ઘરમાં ને ઘરમાં ખાવા પીવાનું દઈ દેવાનું, હું બહાર નીકળે નહીં, એટલે વાતની વાત ઘરે ને ઘરે રહી જાય.
હમ. હમ. હમ.